અત્યાર સુધીમાં સોળ દેશો અને ચૌદ સંસ્થાઓએ વાયબ્રન્ટ ગુજરાતના ભાગીદાર દેશો અને ભાગીદાર સંસ્થાઓ તરીકે પુષ્ટિ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત ગેટવે ટુ the ફ્યુચરના થીમ સાથે આગામી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના દસમા સંસ્કરણ માટે સજ્જ થઈ રહ્યું છે.
વાયબ્રન્ટ ગુજરાત સમિટના ભાગીદાર દેશોમાં Japan, Finland, Morocco, Republic of Korea, Mozambique, Estonia, U A E, Australia, U K, Netherland, Norway, Nepal, Thailand, Bangladesh, Germany અને ઇજિપ્તનો સમાવેશ થાય છે. ભાગીદાર સંસ્થાઓમાં American Chamber of Commerce in India, Canada India Foundation, EPIC India, University of Chicago, Indo American Chamber of Commerce, Indo Canadian Chamber of Commerce, Indo African Chamber of Commerce, Commerce and Industry, International Solar Alliance, Japan External Trade Organisation, Netherland Business Support Office, the Council of E U Chamber of Commerce in India, U A E India Business Council, U S India Business Council, U S India Strategic Partnership Forum અને ઇન્ડિયન બિઝનેસ ચેમ્બર ઇન વિયેતનામનો સમાવેશ થાય છે. દરેક ભાગીદાર દેશ અને સંસ્થા વીજીજીએસની સફળતામાં યોગદાન આપીને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તેઓએ સહયોગ, વેપાર અને રોકાણની તકોને વધુ વધારવા માટે વિવિધ પ્લેટફોર્મ દ્વારા આગામી વીજીજીએસને પ્રોત્સાહન આપવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સમિટના છેલ્લા નવ સંસ્કરણોમાં ભાગીદાર દેશો અને સંસ્થાઓએ સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક સહયોગના સંદર્ભમાં સમિટ માટે હાઈ પ્રોફાઇલ પ્રતિનિધિત્વ અને અભૂતપૂર્વ પ્રતિસાદમાં પણ યોગદાન આપ્યું છે. વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા માટે ગુજરાતે એક રોડમેપ તૈયાર કર્યો છે, જેથી આ વિઝનમાં રાજ્ય પોતાનું યોગદાન આપી શકે. આગામી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના આયોજન સાથે semiconductors, green hydrogen, e mobility, renewable energy અને ફિનટેક જેવા ઉભરતા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરીને રોકાણ આકર્ષવા માટે એક અસરકારક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. ભાગીદાર દેશો આ ક્ષેત્રોમાં સક્રિયપણે હિસ્સો લઈને આ વિઝનને સાકાર કરવામાં પોતાનું યોગદાન આપશે, જે સમિટ માટે ખૂબ મહત્વપૂર્ણ બાબત છે.